નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં સેવાસી વિસ્તારમાં આવેલું અર્બન રેસિડેન્સી એકમાં ગટરના ઉભરાતા દૂષિત પાણીથી લોકોની કફોડી હાલત જોવા મળી છે. વોર્ડ નંબર 9માં આવેલી સેવાસી વિસ્તારમાં અર્બન રેસિડેન્સી એકમાં ગટર પાણી ઉભરાઈ રહ્યું છે, જેની રજૂઆત કોર્પોરેશનને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ ઉકેલ નહીં. આખરે લોકોએ કોર્પોરેશનના હાય હાયના નારા લગાવ્યા. ઉભરાતું ગટરનું દૂષિત પાણી, કચરાની ગાડી પણ નિયમિત નથી આવતી, જેને લઈ સ્થાનિક લોકોએ વિરોધ કર્યો. જો ગટરની પાણીની સમસ્યાનું નિવારણ નહીં આવે તો અમે કોર્પોરેશન જઈ વિરોધ પ્રદર્શન કરીશું. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
કયો વિસ્તાર છે?
સેવાસી.
કયા વોર્ડમાં આવે છે અને શું સમસ્યા છે?
સેવાસી વિસ્તાર છે, વોર્ડ નંબર 9માં આવે છે. અમે ઘણા વખતથી અમે કમ્પ્લેન બી કરી છે. 7થી 8 વખત અમે લોકો ઓફિસમાં બી જઈને આવ્યા છે અને અહીંયાનું આટલું બધું જ્યારથી આવ્યા છે ત્યારથી જ પ્રોબ્લેમ છે, બરાબર. હવે આમાં ઓનલાઈન બી અરજી કરી છે અને રૂબરૂ જઈને અધિકારીઓ શ્રીઓને બધાને કમ્પ્લેન કરી આવ્યા છે, છતાંય આ પ્રોબ્લેમ થાય છે. બરાબર.
કોને કોને રજૂઆત કરી છે?
અમે આપણે ઉડાને આપી છે, કોર્પોરેશનને આપી છે, કોર્પોરેટર બધાને આપી છે, બરાબર.
ઉડાને આપી છે, કોર્પોરેશનને આપી, કાઉન્સિલર, કોર્પોરેટર, ધારાસભ્ય સુધી કોઈને બાકી નથી રાખી.
લાઈવ બધા ત્યાં જઈને અરજી કરી આવ્યા છે, આવીને આવે છે અહીંયા, કરીશું કરીશું કરીને જતા રહે છે.
બધા આવે છે, જોઈને જતા રહે છે, નિરાકરણ આવતું નથી.
હવે અમે 5 વર્ષથી અહીંયા રહીએ છીએ, બરાબર છે. અમારા ત્યાં પાણીની સુવિધા નથી, છતાંય અમે ટેક્સ ભરીએ છીએ, પાણીનો એ વેરો ભરીએ છીએ, જોકે અમારામાં હજુ પાણી ચાલુ કર્યું નથી, બરાબર છે.
કોર્પોરેશનનો સપ્લાય નથી આવ્યો.
ઉપરથી કચરાની ગાડી આવે, એ જે બી બહારથી આખી ભરીને આવે, તો અહીંના લોકો કચરા ક્યાં નાખે, બરાબર.
એ ટાઈમ વગર.
અને એ બી આવે તો રેગ્યુલર નથી આવતી, અઠવાડિયામાં એકાદ વાર ફરકે છે, અઠવાડિયામાં એકાદ વાર આવે એવું છે.
શું નામ છે આપનું?
મારું પ્રવીણભાઈ.
સાધન.